कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
હલો, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. મારે એમ કે તું જતો ના રહ્યો હોય, હું રાજેશને કહેતી હતી યુગ આવ્યો નહીં કાલે, હું કહું.
જય સ્વામિનારાયણ.
પછી મને થયું ઋતુ એ રજા હતી તારે?
હા, કાલે મારે રજા હતી.
હું કહું કે રોકી દીધો લાગે છે, હું કહું એમાં.
પ્લાનમાં ચેન્જ થઈ ગયો હતો થોડો.
પ્લાન ચેન્જ થઈ ગયો હતો ઇન્સ્ટન્ટ.
હમ
ઓલા ફોન આવ્યો હતો એ ભાઈનો, તે આ આ દી મને ડાયરેક્ટ ના પાડી કે ના ના, એ કે એક દી રોકાય એમ.
હમ તારે યુની નથી?
યુની નથી, બુધવારે છે મારે.
પિન્ટુનો
ના નહીં, યુની પૂછું છું એને, બુધવારથી જ સ્ટાર્ટ થાય છે.
નહીં નહીં પિન્ટુનો ફોન આવ્યો હશે.
હમ
એટલે સમજી ગઈ હું કે એની એની જોડે જવાનો હતો ને.
હા,
એને બુધ ગુરુ બે દિવસ જ હોય છે.
ઓકે, તો તારે અહીં વહી આવવાનું લેસ્ટરમાં, જોબ સ્ટાર્ટ ન થાય ત્યાં સુધી.
બુધવારે સાંજે બેસી જવાનું.
ના,
પાંચ પાઉન્ડમાં અહીંયા.
તો બુધ કે બુધવારે સાંજે બેસી જાવ એમ કે.
હા, બેસી જવાનું સાંજે.
તો બુધવારે ચાલુ થાય મારે, બુધવારે ક્યારે બેસી જવાનું?
નહીં.
એટલે બુધવારે બુધ ગુરુ,
એનો
હા,
આ ગુરુવાર સાંજે,
ગુરુવારે
ગુરુવારે સાંજે,
ગુરુવારે
ગુરુવાર સાંજે
પછી
સાંજે બેસી જવાનું.
બેસી મંગળવારે વયું જવાનું.
મંગળવારે પાસે વહી જવાનું.
ઓહો, તને હું કઈ ઇન્ડિયા યાદ ન આવે? આમ તો તારા ફ્રેન્ડ જોડે છે કે નહીં?
હા, ફ્રેન્ડ જોડે છે.
એમ તો વાંધો ન આવે ઇન્ડિયા તો.
હમ.
નો વાંધો આવે, નો ગમે વહી આવવાનું અહીંયા, બીજું હું
હા,
યાદ આવે છે ઇન્ડિયા અત્યારે?
ના ના, તમને યાદ આવે. આવડું ફેમિલી પછી શું યાદ આવે?
તાર મમ્મીને દુઃખ થાય કે મારી યુગ મને યાદ નથી કરતો.
અરે
એ થોડીક જોબમાં ભીડ પડશે ને એવું થાય ને પછી બધું યાદ આવશે.
પછી પછી પછી
ઓહો.
ત્યારે, હા, ત્યારે આવશે.
પછી યાદ આવશે અને રોણું આવશે.
ના ના, એમ રોવે એવો તો નથી, એમ તો સ્ટ્રોંગ છોકરો છે. હમ હમ.
ઈ તો ત્યારે ખબર નહીં હું થાય પછી હવે.
હા હા, કેટલો કોર્સ છે તારે?
કાંઈ ના થાય, ખબર જ છે, અહીંયા જ રહેવાનું છે.
બે વર્ષનો?
ના, એક વર્ષનો.
અને ઓકે, એક વર્ષનો કોર્સ છે એમ ને.
હમ
હા હા, કે તારે વિટામિન કે લેવું હોય તો લઈ લે એમ, મલ્ટી વિટામિન, વિટામિન ડી કે આ વિટામિન ડી ઘટી જાય પછી.
હમણાં કઈ વિટામિન કઈ ઘટતું છે નહીં આમાં.
હજી તો
જોબ ચાલુ થાય
હું
ઇન્ડિયાનું ઇન્ડિયાનું બ્લડ હોય
એટલે જોઈએ ત્યારે ઘટી જાય,
અરે હા,
ને એટલે કઈ નહીં ઘટે. પછી છ મહિના જવા દો, પછી બધું ઘટશે.
હમ,
પછી એ આવે.
પછી ઘટશે બધું. કે
કે તો હિંમત આપો છો કે બીવડાવો છો?
મેન્ટલી પ્રિપેર તો કરવો પડે ને છોકરાને હવે એમ.
હા, યાર યાર.
થોડું સારું સારું બતાવીને થોડું કહેવાય કે આવું છે આવું છે એમ.
હમ
કેવું તને કેવું લાગ્યું યુકે?
લેસ્ટર,
યુકે આમ London, લેસ્ટર એમ.
London કરતા લેસ્ટર સારું લાગ્યું વધારે.
પણ એમાં એવું છે કે લેસ્ટ લેસ્ટરમાં બધા તારે અ, ઘ- ઘરના ઘરના થાય.
ફેમિલી એટલે હા.
ફેમિલી જેવો માહોલ તને મળી જાય.
મને એમ હતું કે તું અહીં- અહીંયા ને યુનિમાં આવી છો,
ના ના,
ડીએમયુ પેલા મને એવું હતું કે આ ડીએમયુમાં
ડીએમ આવવાનું હતું, તો મને નથી ખબર, અમને એવું જ હતું.
અરે પેલા બહુ ટ્રાય કરી એમાં, પણ નો થયું એમાં એડમિશન.
હા, પેલા અહીંયા આવવાનું હતું કે નહીં તું લેસ્ટરમાં જ તે?
સ્ટાર્ટિંગમાં જ હતું ડીએમયુ હતી યાર, લેસ્ટર ને જ આવવાનું હતું.
તો મને એમ તો ડીએમયુ મળી ગયું તો તને અહીંયા મળી ગયું, મને નથી ખબર કે London માં બી છે એમ ડીએમયુ એમ.
ના ના, ટ્રાય કરી પણ નો થયું એમાં.
હમ હમ હમ.
અચ્છા, તારા છે
હમ તો પછી તો અહીંયા જ હોત એમ.
ના,
આ તો આયા હોત તો આરે હોત તો.
હમ હમ. તો ઋતુન કંપની મસ્ત મળી જત કે
તો મને બહુ બહુ મસ્તની કંપની મળી યાર.
તો
ઋતુન પછી ઇન્ડિયા યાદ ના આવત તને.
અત્યારે નથી યાદ
હવે હું યાદ આવે તો વળી ટાઈમ એનો તો
બે ના ઘરવાળા જોવે છે બેન, ખબર પડી જશે. આ છોકરાઓ ઘરના કોઈ મિસ કરતા નથી અમે.
અરે ઘર મૂકીને વહી ગયા, યાદ નથી કરતા એમ કે પછી
હા. હજી એકલા છે તો યાદ નથી કરતા, આ મેરેજ કરશે પછી શું યાદ કરવાના છે અમને?
એટલે આવી ગયા ને પ્રિન્ટ આઉટ
આવશે જ નહીં, ઇન્ડિયા જ નહીં આવે.
સ્ટક થઈ ગયું હશે, બધું જોઈ લેજો.
હમ હમ હા. છોકરાઓ ખરા છે હો બે.
ના રે ના.
આ બદલી નાખું પ્રિન્ટર.
જો ક્રિસમસ લાઇટ કાલે, કાલે નહીં, પરમ દિવસે ઓપનિંગ હતું ને, ફાઇન લાઇટિંગ થઈ ગઈ જો ટ્રીમાં ને બધે.
હમ
આજે પેલું બોર્ડ લગાવેલું છે ને એ જ.
એ કીધું.
હા, એ લાઇટિંગ આજે ગવર્મેન્ટ લગાવી દે પછી આપણે લગાવી.
ના ના, જે કાઉન્સિલ હોય ને, ગવર્મેન્ટ જ કરે લાઇટિંગ.
હમ મ્યુનિસિપાલિટી કે ને અહીંયા કાઉન્સિલ કે, એ કાઉન્સિલ કરે.
હા,
બધી સ્ટ્રીટમાં હોય, હાઈ સ્ટ્રીટ હોય ને ત્યાં બધી જ જગ્યાએ કરે આ લોકો.
London અમે સ્ટ્રીટમાં ગયા હતા, એવું હતું.
મમ્મીને વિડીયો મોકલી દે ને, જો યુગ મને આમ રસોઈ બનાવી દે છે. હવે ઋતુનું યુગ મને તમારે ઘરે આવવાનું, રજા હોય ત્યારે અમને બનાવીને ખવડાવવાનું તમારે. હવે
અરે પાકું છે, તમે જે આઈટમ કે બધી આઈટમ ખવડાવો તમને.
મને લાગે હજી તું આવ્યો ને કેટલું, એક વીક થયું, પંદર દિવસ થયા ને.
પંદર દિવસ. હા
હવે તું આવીશ ને બીજી વખત ત્યારે ઓલમોસ્ટ શીખી ગયો હોઈશ તું બધું જ તે, કે કે છ મહિના બહાર રહેવાના ને તમારી જોડે, ત્યાં તો બધું જ શીખી જઈશ.
હા, તમે કેવો બનાવી દેવો. હા,
એટલે હું નેક્સ્ટ ટાઈમ તું મને હવે ખવડાવજે. અને તને હલાવતા ને બધું આવડે તો છે, વાંધો નથી.
ઓકે, ફાઈનલ, પાક્કું પાક્કું.
જો ભાજી ફાઇન કરી દીધી છે. હમ હમ સરસ. એમ તો ઋતુ ટ્રેન થઈ ગયો જ છે.
એની ભાઈ શીખવાનું ઘણું હજી, ભાખરી બનાવતા શીખવાની છે.
ભાખરી તો બહુ ઈઝી છે ખરું તું, રોટલી હોય તો થોડીક અઘરી પડે
નહીં, એને
એ ભાખરી ને જે
એમ.
એની જેવી ભાખરી નથી બનાવતી એટલે
બાય.
ના ના, એ તો વાર લાગે ને જે તું શીખ છો તે, પણ રોટલી હોય તો પેલું થાય એમ.
હમ શીખાય જાય ધીમે ધીમે.
હવે ના હલાય તોય ચાલશે હવે, નહીંતર હમણાં લોંદો થઈ જશે ભેગો આપણો.
આમ તો નાના પંદર દિવસ થાય ને.
નોંધો થઈ જાય. લઈ લો સાઈડમાં.
ઓલરેડી થઈ જ ગયો છે લોંદો. હમ હમ ગેસ બંધ કરવો હોય તો કરી દે. હા. હમ
હા, છે બટન.
હા, બસ એ બસ, હા છે.
એની સેકન્ડ છે જો. હા.
હમ
હમ
તો ભાઈ ઓલું છે એ બંધ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
ના, એની એ તે કર્યો એ બરાબર છે. હમ તાર મમ્મી ખુશ થઈ જાય એટલે મારે
છોકરાએ બનાવ્યું.
મારે યુગ રસોઈ બનાવતા થઈ ગયા.
કેટલું થઈ ગયું કામકાજ?
આજ તો છોકરાએ બનાવી સૂકી ભાજી ને બધું.
બધું સૂકી ભાજી.
રજેસી કે મને અમને આવડે છે, હું કઈ નહીં તો કરો તમે લોકો.
સરસ.
કેમ
હમ
એ કે આજ શું બનાવવાનું છે? કઈ નહીં, આજ ફુવા લકી છે, હું કોઈને ખાવા મળે છે, નકર અગિયાર દિવસે કંઈ ખાવા મળે નહીં. એમ ફુવા છે ને ફુવા છે ને રસોડામાં આવે, આટા મારે, થોડાક દાણા ખાય, પછી પાણી પીવે, પછી કહાન છે ને વફલ કે કંઈક ચિપ્સ બનાવી, મને મારે થોડીક મૂકજે એમ કરીને બાપ દીકરો પૂરું કરી દે અગિયાર.
નકર પાણી પીને ભૂલી જાય.
અગિયાર પૂરી ચલો.
અને હું કિચનમાં આવું જ નહીં, મારે તે દિવસ ખાવું ન હોય, હું ન ખાઉં ત્યારે. જય સ્વામિનારાયણ. હું કહું મિસ કહીશો કે નહીં, મેં વિડીયો લઈ લીધો છે. હું કહું કે તાર મમ્મીને એવું થાય કે આ છોકરો મને યાદ નથી કરતો, હું કહું એમ. યુગને તો હા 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 એટલે કહું કે યુગ તાર બહુ વખાણ થતા હતા કાલે આમ ગયા તો વિજય અંકલ ને બધા કરતા હતા તારા વખાણી કે એમાં બહુ ડાયો છોકરો છે, હું કામ કરતો હતો ને તું એટલે કહેતા તો દોડી દોડીને કામ.
ક્યાં? લે. હા આશાભાઈ ની કે કે તું પેલા દિવસ આવીને કામ કરવા માંડ્યો. મેં તું હા અહીંયા આવવું પડે, એવું પડે ને આપણે આ રીતના તો પછી.
હા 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 હા. કેમ છે તમને? કેવો તમે કેવો મિસ કરો છો?
આશાભાઈ ભત્રીજો નહીં ને, તમારો ભત્રીજો થઈ ગયો હવે.
હા, હવે મારો ભત્રીજો થઈ ગયો હવે. હા, હું કહું હા, હવે તમે કઈ યુગની ઉપાધિ કરતા નહીં, હવે અમે ઉપાધિ કરશું.
તમારો ભત્રીજો થઈ ગયો.
કઈ યુગ? હવે યુગ અમારી ઉપાધિ કરે ને એવો છે, એવો છે પણ તમારો એમ
હે,
તમારો યુગ અમારી ઉપાધિ કરે ને એવો છે, હું કહું એમ.
આમે બહુ પ્રેમ ભાવ વાળો ને આમે ગોજો બહુ ડાયો બહુ.
હા હા હા
એ ભાઈ ને કપટ બપટ કાંઈ એવી ઈસા બીસા કપટ બપટ કાંઈ નો આવે. આ મારી બેન ના મારા ભત્રીજા ને ભત્રીજા બધે મારા યુગ પેલો નંબર આવે, બહુ ડાયો.
હા હા તમ
મારી બેન ની બધા બહુ રોયા યુગ આવતો હતો ને તે એટલો
મેં જોયું ને બધાય બધા કહેતા હતા ને છોકરી વળાવતા હોય એમ બધા રોવે છે એમ.
બધાને બહુ જ વાલો હતો.
કાંઈ નહીં, તમને બધાને મૂકીને મારી પાસે વહી આવ્યો ને કોઈ એમ.
હમ.
હા હા
હારું, હું કયો બીજું?
સારું, ચલ યુગ, જય સ્વામિનારાયણ.
ચલો બાય બાય. જય સ્વામિનારાયણ.
આવજે પછી રજા હોય ને ત્યારે આવતો રહેજે. હમણાં જોબ નથી ત્યાં સુધી તો આવી શકીશ.
હા પાકો પાકો.
એન્ડ ઓફ મંથ છે અમારે પાછી આશીષભાઈને ઘરે પાર્ટી,
હમ. હમણાં મારે
ત્યારે તને બોલાવશું. ને અમે મે બી છે ને ક્રિસમસમાં આવશું અમે.
આ પડ્યો છે.
હું તો ગાડીમાં આવીશે તો પછી કદાચ.
ત્રેવીસ તારીખે.
હમ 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 તારે ક્યારે રજા છે?
સારું ચાલો. ત્રેવીસ તારીખ, ત્રેવીસ પડે છે વેકેશન, ત્રેવીસ થી પાંચ તારીખ સુધી.
તો હું આવજે પછી રોકાવા.
આવી આવી જાય તો.
તો અમે આજ આવશું ને London ક્રિસમસમાં, ત્યારે તને લેતા આવશું.
હા તે એમ કરજો, એમ કઈ કરશું.
હા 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 કંઈ નહીં,
હાલે દર્દી.
મળી ગયું ને બધું? ગાડીમાં જઈશ, મેં ના કીધું એનું.
કઈ નહીં, સારું હાલો.
સારું એટલે હા, જય સ્વામિનારાયણ. હા, આવી ગયું ને બધું તારું સામાન? ચાલ બાને thank you કહી દે.
Thank you બા.
યુગભાઈ તને આપ્યા કે મને ખબર નહોતી, નહીં તો ત્યારે જ હું વિડીયો લઈ લેત.
હા.
બાએ કીધું હતું કે મારા કહાનનો વિડીયો લઈ લેજે કે અમે. હમ હમ હવે સુઈ જા ચાલ, નાઇન થર્ટી થઈ ગયા છે, પછી સવાર ઉઠાશે નહીં. કેમ મૂક્યા તે?
હા, અચ્છા.
મને કે નીચે મૂક્યું કે કચરું નીચે મૂક્યું તે?
હા, કચરો બોક્સની અંદર.
ઓ.